હેલો,
હા મનસુખભાઈ સીતારામ.
કરો.
ફોન કરું તો પણ હું લાગતો નતો તમને.
હા,
હવે એક આપણે દેવડાથી ભાઈ મનસુખભાઈ બોલું છું હું, દેવડાથી.
ક્યાં ગામથી? સુલતાનપુર દેવડા.
હા, સુલતાનપુર દેવડા.
કોઈ સમાજમાંથી બોલો?
પટેલ, લેવા પટેલ.
હા,
હવે મારી એક સામે ભાઈ બહુ પીડાય છે, સમજ્યા?
શું છે?
પીડાય છે, નાકનો દુખાવો છે, નસનો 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 નાની મગજનો.
શેનો દુખાવો? હા, કઈ સમાજના?
એટલે એ આપણે પટેલ જ છે.
હા
એટલે હવે મહેનત બહુ કરે છે ભાઈ ભાઈ તો નસીબ નબળા છે ને તો પૈસા ભેગા થતા નથી.
હા, હા
અને દવાખાને ગયા ને તો કાર્ડમાંથી કે થાય નહીં. અને અત્યારે દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો ગયો છે, સમજ્યા?
હા,
પીડા જોવો એટલે મનસુખભાઈ તમે એમ કહો કે ભલે આ તો તમને મેં એટલા માટે કે આનો રસ્તો હું લેવો એટલા માટે મેં મનસુખભાઈ ફોન કર્યો તમને.
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું છે?
નામ છે જીતુભાઈ,
જીતુભાઈ,
જીતુભાઈ સગનભાઈ અરખાણી.
જીતુભાઈ સગનભાઈ.
હા
હવે આપણે આમાં મદદ માટે કરવાનું છે
હા હા, મદદ માટે. એની એની પાસે બિચારો જમીન વાવવા રાખે અટાણે એકલો માણસ છે, માંડવી સાત વીઘાની છે અને કોઈ કરે એમ નથી ને અત્યારે ઉપર દવાખાનું આવ્યું છે.
કે નહીં? તો એમાં આપણે વિડીયો વિડીયો વાયરલ કરવા માટે તેના કરવું છે કે કેમ છે એમ?
વિડીયો વાયરલ કરવામાં.
હા, તો તમારા એમના એ જે જે દર્દી છે, દર્દી એના કોઈના નંબર તમે આપો અને એ બેનનો એનો ફોટો મોકલો,
હા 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 હા
એટલે એમાં બધા સમાજના સારા કાર્યકરો જે મદદ કરનારા હોય એ બધા તમને ફોન કરશે.
હા, તો એ એ આગળ હા એ બરોબર તમે કહો છો એમ વિડીયો ઘણા આવે, પૈસા ન હોય બિચારા હેલ્પ માંગતા હોય તો કોઈ દાતા હોય કરે હેલ્પ એમ.
મારે સાંભળો, આપણા જયેશભાઈ રાદડિયાન છે ને, આપણે
હા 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 હા
એને કોઈ ખબર ન હોય, તમે સમજ્યા?
હા બરાબર બરાબર.
એટલે એના સુધી પહોંચવું, એને જાહેર થાય તો એને ખબર પડે, બાકી તો કોઈને ખબર નથી. અત્યારે ખરેખર માણસો પીડાય છે, પણ જે અમુક આર્થિક પરિસ્થિતિના હિસાબે જે માણસ હેરાન થાય છે, જેને મદદની ખાસ જરૂર છે, એ તો હવે એમાં મારે સાંભળો કે જે અમુક લાગવગ વાળા હોય એ તો ડાયરેક્ટ એના ઘરે જઈને વાત કરીએ છે, પણ અમુક નાના માણસો હોય કે ત્યાં પહોંચવાય સક્ષમ ન હોય, એમાં સોશિયલ મીડિયામાં એ પહોંચી શકે.
ના ના ના, હા બરાબર બરાબર. હમ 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 હા બરાબર બરાબર. હમ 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 હા હા બરાબર. કે પોતે મૂળ થડ માથે આવી શકે એમ.
હા હા, એટલે એમાં છે ને કાર્યકરો, નેતાઓ એ બધા તમારામાં ફોન કરે, એટલે એ કોઈ કદાચ મારે તમારો કોઈ જરૂર ન હોય ને જયેશભાઈ રાદડિયા ફોન કરી દે તો ઓપરેશન થઈ જાય, બધું થઈ જાય.
હા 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 બધું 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 થઈ જાય. હા બરાબર છે.
કેમ કે મોટા માણસોના ઘરેથી હેઠવાડો નીકળે ને એમાં એક ઘર રડે એટલો તો હેઠવાડો નીકળે.
હમ
એમ નાના માણસો હોય એમાં મોટા માણસનો એક ફોન જાય તો પતી જાય.
હા હા બરાબર. કઈ નહીં બેન, એ બેનને ફોન કરાવું મનસુખભાઈ.
હા, કરાવો ને.
હા હાલો હાલો આગળ કરે જો ફોન.
હાજી હાજી ભાઈ, કરાવો. હા, હલો.
હલો, જય શ્રી કૃષ્ણભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
હમણાં ફોન કર્યો હતો ને તમને?
હા,
હા, એ એને ઘરેથી બોલું હું.
શું નામ છે તમારું?
મારું હિનાબેન જીતેશભાઈ હરખાણી.
હા, બોલો નીનાબેન.
એટલે એને મગજની તકલીફ છે અને કાંઈ અમારી એવી પોઝિશન નથી ભાઈ કે અમે એને ઈલાજ કરી શકીએ. વાવવા રાખી છે.
હા, તમારી પોતાનો કોનો દર્દી કોણ છે?
આ મારા પતિ છે, મારા પતિ દર્દી છે, એની હારે વાત કરવી છે.
હે,
ધીમે ધીમે બોલશે, જરા સાંભળી લ્યો ને.
એની યાર કાંઈ વાત કરવાની જરૂર નથી. એટલે શું પ્રોબ્લેમ હું શીખ્યો ને?
એટલે ઈ અહીંયા નાકમાંથી દુખાવો ઉપડે તે મગજમાંથી અડધો મગજ એમને દુખે.
હા.
અને ગયા તા અમે અમદાવાદ, ત્યાં કે બે નસું જોઈ થઈ ગઈ છે કે મગજના ડોક્ટર કે, અને ઓપરેશન કરાવવામાં આયુષ્માન કાર્ડ આલે ને સરકારીમાં, તો એ બધું કમ્પ્લીટ કરાવ્યું.
હા. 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 હા.
બે ત્રણ ધક્કા થયા, બધું કર્યું. એટલે કે હવે તમે જો ઓપરેશન કરાવશો ને તો તમારે સિત્તેર ટકા કે દુખાવો રહે, સારું થાય ત્રીસ ટકા રહે, બરોબર.
હા. હા.
પછી કે તો ઇન્જેક્શન એક આવે છે, એના તમારે રોકડા દેવા પડે. એ કે ઈ તમારે કાર્ડમાં ન થાય એમ.
એના ઇન્જેક્શનના કેટલા થાય?
એ કે છે સાઠ પાંસઠ હજાર,
હા.
એ તમારે રોકડા દેવા પડે કે.
બરાબર.
અને અમારે ત્યાં પરિસ્થિતિ એવી છે નહીં.
ઓકે.
અને માથે હા
હિનાબેન, હિનાબેન આપણે જે તમારા તમારા હસબન્ડ છે ને જે બીમાર છે,
હા હા
એમનું નામ શું કીધું?
જીતેશભાઈ સગનભાઈ અરખાણી.
ઠીક ઠીક ઠીક. હમણાં જે એક ભાઈએ ફોન કરાવ્યો એ એ કોણ હતા?
એ અમારે બાજુમાં રહેશે, ઈ પાનસુરિયા છે, ભરતભાઈ પાનસુરિયા,
ઠીક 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 ઠીક.
પાડોશી છે.
ઓકે. એટલે આપણે આમાં શું અત્યારે જરૂરિયાત કેટલી છે એમ?
એટલે ઈ દોઢ બે લાખની જરૂરિયાત થાય.
ઠીક ઠીક ઠીક. હવે એમાં એવું છે બેન કે આ ગૂગલમાં તમારા ગૂગલ પે નંબર છે કઈ મોબાઈલ ખાતા એકાઉન્ટ નંબર?
હા, પોતે છે, નંબર આપ્યા ને ઈ જ છે ગૂગલના.
હા, તો અમે છે ને એમાં આપણે જયેશભાઈ રાદડિયા પાસે કોઈ પાસે ગયા હતા ને?
એ કોઈ પાસે ગયા નથી, પણ આમ દૂરના સંબંધીથી વાત કરી હતી, પણ કઈ હરખી કોન્ટેક્ટ થયો નથી અમારે.
હા, પણ એમાં શું છે કે તો ચાલુ સત્તા ઉપર હોય એટલે એની પર ટાઈમ ન હોય, પણ ત્યાં તમે જી આવો ને તો થઈ જાય. તો એ નકર હું ભલામણ કરાવું.
હા તો
હાલો ને,
હા તો વધુ સારું.
બરોબર. અને આર્થિક મદદના હિસાબે કદાચ તમારા આ નંબર નાખશું તો એમાં ફોન ઉપાડવામાં કોણ ઉપાડશે ફોન?
ઈ આ મારા પતિના જ નંબર છે, ઈ પોતે જ ઉપાડશે અને ઈ કહે તમને હું છે હું નહીં બધું.
હા, પણ એટલે એ તમે જાહેર કરવા તમારે તમારે કરવું છે જાહેર આ સોશિયલ મીડિયામાં?
હા હા, કરી દો જાહેર. આપણે ક્યાં ચોરીએ હાટા કરવા ભાઈ?
પણ એટલે એમાં એવું છે બેન કે પછી કોઈ સગા કુટુંબના કે કોઈ કાંઈ પ્રોબ્લેમ આવે કે ભાઈ હવે નહોતો કરવો, હવે એને કાઢી નાખવો ને એવું કંઈ થાય તો તકલીફ થાય એમ. એટલે એની પહેલા
કાંઈ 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 તકલીફ ન થાય. સગાવાલાને અમુક અમુક ને બધાયને ખબર છે આ તકલીફ છે, તો કોઈ મદદ કરવા તૈયાર ન હોય તો અમારે એને શરમે હું અમારાને બીમાર રાખવાના?
હવે છે ને એવું લાગશે તો તમે નકર હું આવીશ હારે કા તમારે અહીંયા ક્યાં અમદાવાદ લઈ જવાના, ક્યાં લઈ જવાના?
અમદાવાદ ઇન્જેક્શન નું કે છે હોસ્પિટલે.
શિક્ષણનું એવું તો બધું એડજસ્ટ થઈ જાય. એ આ બધા દાતા હોય ને એટલે બધા થોડી થોડી મદદ કરે એટલે થઈ જાય.
હા
હા, એ તો થઈ જાય, કેમ કે એ તો કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એ થઈ જાય, એનું કઈ નથી.
હા
કેમ કે એમાં શું છે કે એક હાથે તાળી નહીં, બધા થોડું થોડું મદદ થાય એટલે થઈ જાય.
હા હા
અને ઇન કેસ કદાચ કોઈ આમાં તો શું છે કે એવા મોટા માણસો હોય, મારા એવા બે ત્રણ છે ઓળખીતા, કેમ કે આપણે મારે જયેશભાઈ મને મારી પાસે નંબર નથી, નકર હું એમની હારે વાત કરી લત.
હા
એટલે એવું લાગશે તો કદાચ વિડીયોના માધ્યમથી કદાચ એનો ફોન આવે તો ઉપાડી લેજો.
હા હા હા.
કદાચ આમાં હોય સોશિયલ મીડિયાની અંદર આગેવાનો કાર્યકરો જે અમુક હોય એમાં લાગણીશીલ માણસો એના દવાખાનું છે, એ બધી કુદરતી આફત કહેવાય.
હા
આ ઉપજાવી કાઢેલી ન હોય, કેમ કે ઓલું છે ને કે પૈસામાં તૂટી ગયા હોય, સટામાં હારી ગયા હોય, એ કુદરતી આફત નથી. ઈ ઈ છે ને એ તો પોતે મોજશોખ કરવાના હિસાબે તૂટ્યા.
હા હા હા.
આ દવાખાનું છે ને બેન, એ એ કુદરતી આફત કહેવાય.
હા હા.
હા, એટલે એમાં કદાચ તમારો ફોટો મોકલજો.
હા હા.
અને મને એ ઓલા ભાઈ જે પહેલી વાર મને તમારે તમારો ફોન કરાવડાવવાનું કીધું ને એનું રેકોર્ડિંગ ને તમારું બે રેકોર્ડિંગ ચડાવી દઉં છું, તમારા મોબાઈલ નંબર એમાં નાખું છું.
હા હા.
હા, એટલે એ જે ફોન ઉપાડે એમ હોય ને એમાં વ્યવસ્થિત માણસો ફોન ઉપાડજો. હો, એટલે તમારા નંબર નો આપતા.
એટલે આ તમારા વોટ્સઅપ નંબર છે આ તમારા?
હા, આ મારા વોટ્સઅપ નંબર છે બેન, પણ હિના બેન તમારા મોબાઈલ નંબર નો આપતા હો.
ના ના ના, મારા નથી આપતી.
હા, એનું કારણ છે કે એમાં પછી શું છે કે બધા એમાં આમાં આમાં તો પબ્લિક છે, આ બધાના હાટા ખોટા મદદ કરનારા ફાંકા મારનારા એના ફોન આવતા હોય.
હારા હોય હા હા હતા હોય એમ કેવા માંગો છો ને?
હા, બસ બસ, એટલે તમારા મોબાઈલ નંબર નહીં આપવાના, જે અરજદાર છે ને આપણે દર્દી એમના નંબર આપજો ને એમાં વાત કરી લેવાની. ઓકે?
એ હા હા.
હા, અને જેના ફોન આવે ને એના રેકોર્ડિંગ કરી લેવા.
હા હા.
હા, એટલે આપણી પાસે નંબર ને રેકોર્ડિંગ રહે.
બોલો ને તમે.
કદાચ ઓલું તમને યાદ ન રહે ને લખતા ભૂલી જાઓ તો ઓલા રેકોર્ડિંગમાંથી તમને યાદ રહે કે આનો ફોન આવ્યો હતો ને આને મદદ કરવાનું કીધું હતું.
એટલે ફોટા કેમાં એકનો મોકલું ને? એનો એનો જ મોકલું,
હા બેન, આમાં વોટ્સઅપમાં મોકલી દો, આમાં મોકલી દો હિના બેન.
એનો એકનો જ મોકલું ને રાઠોડભાઈ?
એ
એનો એકનો ફોટો જ મોકલું ને રાઠોડભાઈ?
હા હા, અને હું આ તમારા એકાઉન્ટમાં અગિયારસો રૂપિયા અમારા સંત રોહિદાસ આશ્રમ તરફથી નાખું છું.
એ હા.
હા, આમાં હું પેલા બોણી કરું છું એટલે એ તમારે થઈ જશે બધું ધીમે ધીમે, બધાનું હારવાના થઈ જાય. આમાં કાંઈ મૂંઝાવાનું નહીં, એમાં પાછું નહીં પડી જવાનું. થોડુંક આ સંકટ સમય હોય ને એમાં થોડીક આમ જીગર રાખવાની, એટલે આપણે હોરા નીકળી જઈએ.
હા, ભગવાન ઉપર તો પૂરો ભરોસો છે અને આ જે મદદ કરે ઈ ભગવાન થી ને વિશેષ છે.
હા હા બેન, હવે એવું લાગે તો કદાચ અમદાવાદ આવવાનું થાય ને તો મને રિંગ કરજો. એવું લાગશે તો હું અમદાવાદ હોસ્પિટલ હારે આવીશ હો.
એ હા હા.
હા ભલે, મને ફોટા મોકલી દો બેન.